હું તમારા માટે મસ્ત ટી શર્ટ લાવી.
શું વાત કરે? લાવ લાવ, બતાવ બતાવ. વાહ વાહ, આ તો બહુ મસ્ત છે હો. કેટલા ને આવ્યું?
પાંચ હજાર ની સાડી અરે ફ્રી હતું. એમાં એવું છે ને, મને ટી શર્ટ બહુ ગમી ગયું એટલે મારે વગર કારણે સાડી લેવી જ પડી.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
છે ને મસ્ત? અય, હું શાક માર્કેટ જાઉં છું, હું લાવું શાકભાજીમાં?
લઈ લે ને, રીંગણા, બટેટા, ભીંડો ભીંડો લીંડો જે મળે ઈ.
વટાણા લઈ લો.
હા, લઈ લે.
કેટલા? બે કિલો લઈ લો.
તારે જોઈએ એટલા લઈ લે, એમાં મને શું પૂછવાનું?
પૂછવું તો પડે ને, ફોલવાના તો તમારે જ હોય.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
આ શું છે?
તપેલી છે.
એ તપેલી જ મને ખબર.
કહું શું તપેલી છે?
પણ તો એમ કે ની તપેલી ગરમ છે, તપેલી તપેલી કરતી. હા હા, ભાઈ નાખ્યો આ ભાઈ. ઓય ઓય, આ હું લઈ આવી?
એ તો કાલ મેં કરિયાણાનો ઓર્ડર કર્યો હતો ને, એ આવી ગયો. હજી તો કાલે ઓર્ડર કર્યો હતો ને, એ આવી ગયો, બોલ.
હે?
કેટલું સારું ને, બધું ઓનલાઈન થઈ ગયું, આપણો કેટલો સમય બચી જાય.
આ તો સારું છે બૈરા ઓનલાઈન નથી મળતા, નકર મારા જેવા તો રોજ એક નવું ઓર્ડર કરે.
જસુ, બહુ ગરમી થાય છે, એસી લઈ આવો ને. એસી નહીં તો કુલર તો લઈ આવો. હા, તો એસી નું પુગાણ ન હોય તો એક ટાવર ફેન લઈ લ્યો.
A few moments later.
Abu બહુ ભૂખ લાગી છે, જમવાનું બનાવ્યું?
કે આ બારણા ઠોકે આ ટીવી વાળા. એ કામ કર, રસોડાની બારીમાંથી નીકળી જા. હું અહીંયાથી અરે અંદર ક્યાં ઘૂસી? એ ખોલ. ભગવાન, આ સલી ગરોળી કબાટમાં ઘૂસી ગઈ. મરવાના ધંધા છે. હમણાં અંદર જ રહેજે. કોણ હે? એક બાજુ ગરોળી, બીજી બાજુ એના કોંડા. આજે ભૂક્કા બોલાઈ જવાના છે. અને સાલીને કઈ રીતે ફૂટાડવી મારે? અಯ್ಯೋ ಅಮ್ಮ, ಅಮ್ಮ, ಜೆ ಜೆ ಪಿ ಸರ್ ಇಲ್ಲೇ, ಜೆ ಪಿ ಸರ್ ಎಲ್ಲ ಕೊಟ್ಟಿ ಎಲ್ಲ ಕೊಟ್ಟಿ ದಾರಿವನ್ನು ಇನ್ನು ಗೋಡು ಜಿಲ್ಲಪ್ಪೋ.
ಎಲ್ಲ ನಾರ ಕುಟ್ಟೆ ನಾರ ಪೊಟ್ಟೆ ಥೋಡು ಥೋಡು ನಾರಿ ಕೊಟ್ಟೆ ಪೊಟ್ಟೆ.
માને આને આ લેંગ્વેજ આવડે સાલીને, અને કઈ રીતે અરે પોટી પોટી થઈ જશે મન અંદર જ.
પોટે.
અરે બહનજી, અરે સુનિએ તો જેપી સાહેબ ઘર में नहीं है.
હા, તુમ કોણ હો?
हम ऊ है, हम पीके हूँ.
ક્યાં પી કે હો?
अरे पीके नहीं, ऊ गोला से ई गोला पे आया हूँ. हम साहब को कहत रहे love is a best of. गई गई गई, जल्दी निकल. सही पकड़े हैं.
બારણું ખોલો.
બારણું નથી ખુલતું જ.
કેમ?
આ બારણું જામ થઈ ગયું છે.
જામ?
વરસાદને લીધે બારણું ફૂગી ગયું છે. તું ઉનાળામાં આવ, હું રિપેર કરાવું તું.
બારણું ખોલો ને તો માથા પર મારીશ તમારા.
અરે ભાઈ, તું સમજવા તૈયાર, મરી ગયા સાલી.
બાર વાગી ગયા બાર. કોણ જાણે ક્યાં ભટકતા હશે. આજકાલ તો રોજ રાતના મોડેથી આવે છે અને ઘણીવાર તો ઉપર બેડરૂમમાં સુવાને બદલે અહીંયા આ સોફા પર સૂઈ જાય છે. મેં એમને પૂછ્યું, તમે બેડરૂમમાં મારી બાજુમાં કેમ નથી સૂતા? તો મને કે ડોક્ટરે ટેન્શન સાથે સુવાની ના પાડી છે.
A few moments later.
માતાજી સુઈ ગયા છે, બચી ગયા. મજા આવી ગઈ, મજા આવી ગઈ. સાલી સોનિયા તો ગાંડી ગાંડી થઈ ગઈ. મને કહે પ્રોફેસર તું મેરે ખભે પે ચડ જા और फिर हम लोग ऐसे સેલ્ફી સેલ્ફી
આવી ગયા?
તું હજી જીવે છે? I mean તું તું હજી જાગે છે?
ના, ઊંઘમાં આટા મારું છું.
બહુ સરસ. તું નીચે આટા માર, હું અંદર સુઈ જાઉં.
એટલા
હા હા હા, ચાલો હું મારી મે એની માને નટુભાઈ, હું તમારા ઘરમાં બહાર નીકળ્યો? My God, આ કેવી રીતે થયું? અરે પણ આ બધું, ઓ પ્રભુ, મારા ને તમારા ફાધર પણ સેમ છે. અરે રામ, હાથ કરી આ બેટરીએ. શાકભાજી લેવા જાઉં છું કહીને ક્યાં ક્યાં જઈએ. અરે રામ, ડોસાઓનો ભરોસો નથી. આટલા વર્ષે ખબર પડી આ રીંગણું મારો ભાઈ છે.
શું તમને શું થાય છે?
શું આ પણ તને શું વાંધો?
સાથે આવું છે?
અમે મારી માં સાથે એટલે હું આપણા બાથરૂમમાં, પેલી એના બાથરૂમમાં.
હા,
હે ભગવાન, મગજમાં ન હોય એવા વિચારો તું નાખે છે. તારે લીધે હું આઉટલાઈન પર જવાનો. હવે મને રોકતી નહીં, ખલાસ થઈ ગયો.
બુદ્ધિ બેર મારી ગઈ છે તમારી. આ લોકો તમને ગાંડા સમજે છે, ગાંડા.
I don't care.
હમ
અરે એમ તો દુનિયા આખી જીસસ ક્રાઇસ્ટ, ગેલીલિયો, સોક્રેટિસ, વલ્લતાબેન બધાને ગાંડા જ કે છે.
આ વનલતા બેન કોણ?
તારી મમ્મી.
મારી મમ્મીને વચ્ચે નહીં લાવતા.
હું કોઈ દિવસ નથી લાવતો, એ લંગડી જ વચ્ચે આવે. મારે તો તારી માને આપણા લગ્નમાં નહોતી બોલાવી. સાલી કેટરની પાછળ પાછળ આવી, મને એમ કે પૂરી વણવા વાળી બાઈ છે.
મારે તમારી સાથે વાત જ નથી કરવી.
રોજ આવી ખોટી આશા નહીં આપ.
ચૂપ રહો.
શું છે નટુભાઈ? પહેલા પાણીનો પ્રોબ્લેમ સોલ્વ કરો, પછી બીજી વાત.
અરે ભાભી, પાણી તો હું સોસાયટીના બધા જ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે.
હે?
તમને તો ખબર છે, માલિક કન્સ્ટ્રક્શન વાળાએ આપણને રીડેવલપમેન્ટની ઓફર આપેલી છે તે એમાં બે જણાએ વિરોધ કર્યો એટલે મારું હારું બધું કામ અટકી ગયેલું.
હાસ તો. અરે કોણ બે જણા? મને નામ આપો ને.
એક તો આ તમારા અન્ના હજારે અને બીજી પેલી રસીલા વાઘ મારે.
તમે રીડેવલપમેન્ટનો વિરોધ કર્યો?
આને પેલા રસીલા બેન તમારા વરના ચડાવે ચડી ગયા.
શું બોલો તમે? ચડ, આ કઈ ઊંધું સમજશે? અંદર જઈને સાડી બદલી લે તું, અંદર જા, અંદર જા.
હા છે.
અરે ભગવાન, સાલી મોઢા પર છીકો. કબાટ નથી ખોલવાનું.
અરે રૂમાલ કાઢવો છે.
માઈ ગયો રૂમાલ, અંદર મારો માલ છે.
હા, અરે ટીવી વાળા આવતા હશે, બધું ઠીકઠાક કરી લેવા દો. તમે ત્યાં ઠીકઠાક કરો, અહીંયા ઠીકઠાક કરું છું.
અરે ઠીક ઠાકમાં અહીંયા ઠોક ઠાક ચાલુ થઈ ગઈ છે. હે પ્રભુ,
આ પર્સ કોનું છે? આ પર્સ કોનું છે?
હવે પાંચ પાંચ મિનિટે ગ્રહો બદલાય છે, વાટ લાગી જવાની. પર એની માન માની માં, એની માની માં
હા, કોની માં? કોની માની માં? અરે એની માની માં નહીં કરો.
મને ગોઠવવા દે, ગોઠવવા દે. આ આપણે પર્સ પેલીનું છે આપણી. એ તું ખોલ નહીં. આ
વલીની?
ડોલીની પર્સ ડોલીની છે, રાહુલની બેનપણી ડોલીની પર્સ છે. અરે ભાઈ, એ બંને છોકરાઓ કંઈક ઝઘડ્યા છે તે અહીંયા છોકરીએ પર્સ નાખી. તું અંદર લઈ જા, હું તને સમ
આમાં તમારો ફોટો છે.
આ બધું સિલેબસ ની બહારનું આવવા લાગ્યું છે.
શું?
ભૂક્કા બોલી જશે. શું?